નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો એક જાન્યુઆરી પહેલાં કરી લો આ કામ. નવા વર્ષથી સરકાર સિમ કાર્ડને માટે બાયોમેટ્રિક વિગતોની જરૂર પડશે. એનપીસીઆઈએ ગૂગલ પે, ફોનપે અથવા પેટીએમના યુઝર આઈડી જે એક વર્ષથી બંધ છે તેને બંધ કરવાનો નિર્ણય કર્યો છે. એસબીઆઈ અને બેંક ઓફ બરોડામાં લોકર ધરાવતા ગ્રાહકોએ આરબીઆઈના નવા કરાર પર હસ્તાક્ષર કરવા પડશે. એસબીઆઈ અમૃત કલશ એફડી યોજનાની છેલ્લી તારીખ એકત્રીસ ડિસેમ્બર છે. જે જીમેલ એકાઉન્ટ બે વર્ષથી ઉપયોગમાં લેવાયા નથી તેને પણ ગૂગલ બંધ કરી દેશે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારતે કરી હાફિઝ સૈયદને સોંપવાની માગ. પાકિસ્તાની મીડિયાના એક અહેવાલ પ્રમાણે ભારતે આતંકવાદી હાફિઝ સઈદને સોંપવાની માગ કરી છે. ભારતે પાકિસ્તાનના વિદેશ મંત્રાલય સમક્ષ આ મુદ્દો ઉઠાવ્યો છે. જણાવી દઈએ કે મુંબઈ છવ્વીસ અગિયાર હુમલાનો માસ્ટર માઇન્ડ હાફિઝ સઈદ છે. ઉપરાંત અમેરિકાએ પણ સઈદને આતંકવાદી જાહેર કરીને તેના પર એક કરોડ ડોલરનું ઇનામ રાખ્યું છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દેશમાં ફરીવાર કોરોનાનો આતંક. કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રાલયે માહિતી આપતા કહ્યું છે કે છેલ્લા ચોવીસ કલાકમાં દેશભરમાં છસો ને બાણું કોરોનાના નવા કેસ નોંધાયા છે, જેનાથી દેશમાં એક્ટિવ કેસની સંખ્યા ચાર હજાર અને સત્તાણું થઈ ગઈ છે. દેશના વિવિધ રાજ્યોમાં કોવિડ નાઇન્ટીનને કારણે કુલ છ લોકોના મોત થયા છે. મહારાષ્ટ્રમાં કોરોના વાયરસના કારણે બે લોકોના મોત થયા છે, જ્યારે દિલ્હી, કર્ણાટક, કેરળ અને પશ્ચિમ બંગાળમાં એક દર્દીનું મોત થયું છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સાણંદ નજીક ઈવીનો પ્લાન્ટ સ્થપાશે. વિશ્વની સૌથી મોટી ઇલેક્ટ્રિક કારની કંપની ટેસ્લાના માલિકે ભારતમાં કારનો પ્લાન્ટ સ્થાપશે. ટેસ્લા કાર કંપની રાજ્યના સાણંદ નજીક કારની મેન્યુફેક્ચરિંગ કરવાની શક્યતાઓ દર્શાવાઈ રહી છે. આગામી વાઇબ્રન્ટ ગ્લોબલ સમિટમાં એમઓયુ થઈ શકે છે. ઉલ્લેખનીય છે કે સાણંદ નજીક જમીન ફાળવણી માટે તૈયારીઓ આદરાઈ રહી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.